અને અન્ય સમાચારની વાત, પાટણ જિલ્લાના સાંતલપુર, રાધનપુર, સમી તેમજ શંખેશ્વરના ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની પોકાર ઉઠી છે. આ વિસ્તારો પછાત અને સરહદી વિસ્તાર કહેવાશે, તેમ છતાં તંત્ર દ્વારા આ વિસ્તારની સમસ્યા હલ કરવામાં ક્યાંક નિષ્ફળ સાબિત થતું તંત્ર દેખાઈ રહ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં છેવાડાના ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની બૂમ બરાડ સંભળાઈ રહી છે. ગામના લોકો પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે.
ગામ છે, પાણીની તો બહુ તકલીફ પડે છે ને પાણી મળતું નથી ને પાણી વગર અમારે શું કરવાનું? ત્રાવે ભરવા જાય છે પાણી. ટેન્કરના બારસો રૂપિયા લે છે ને ગરીબ માણસ છે ને બારસો રૂપિયામાં ક્યાંથી કાઢવા અમારે વગર કમાણીએ?
અને હુકો મલક છે. અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે અને અમે મજૂરી કરીને ખાઈ છીએ સાહેબ. અમારે પાણી કોઈ અહીંયા આવતું નહીં તો અમે હેરાનગતિ બહુ થાય છે. પૈસાથી પણ ટાંકો મંગાવી છીએ પણ તોય દૂરથી ભરી આવે કિનાલેથી, તો બારસો રૂપિયા અમે બારસો રૂપિયાનો ટાંકો આવે છે તો અમારે પુરવાર થતી નથી.
શરૂઆત થતાં જ પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ગાડી પાણી પોકારના દ્રશ્યો જોવા મળે છે. મારી પાસે દ્રશ્યો બતાવવા માગીશ કે એક બાજુ તંત્ર દ્વારા હર ઘર નલ સે જલ યોજના થકી ઠેર ઠેર ગ્રામ્ય વિસ્તારોમાં બોર, સંપ સમગ્ર બાબતની તૈયારીઓ તો કરી, પરંતુ આ જે સંપ આપને દ્રશ્યોની અંદર દેખાય છે તે ગાડી પાણી ન પહોંચવાના કારણે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ગાડી પાણી નથી પહોંચતું ને મહિલાઓને ખેતરો ખૂંદવાનો વારો આવે છે. ક્યાંક સંપની અંદર મોટર બળી ગયા બળી ગઈ હોવાના કારણે પાણી નથી પહોંચતું, તો ક્યાંક સંપની અંદર પાણી ન પહોંચવાના કારણે મહિલાઓને રજડપાડ કરવાનો વારો આવે છે. દ્રશ્યો જોઈ શકાય છે કે વર્ષો જૂની જે પાણીની પાઇપલાઇનો નાખેલી છે તે કાટ ખાઈ ગઈ છે, એટલે કહી શકાય કે તેના જ કારણે આ સંપની અંદર પાણી નથી પહોંચતું ને સાંતલપુર, રાધનપુર, સમી, શંખેશ્વરના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ગાડી મહિલાઓને એક એક બેડા માટે રજડપાડ કરવાનો વારો આવે છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ક્યારે પાણી પહોંચે છે અને ક્યારે લોકોને પાણીની પીડામાંથી રાહત મળે છે તે જોવાનું રહ્યું. Bharat Prajapati, Sandesh news, Patan.